બાળકો, કેમ છો બધા? ચાલો, આપણી થીમ કઈ ચાલુ થઈ છે? શાકભાજીની. વેરી ગુડ ક્રીવા માટે. હવે આપણી થીમ થઈ છે શાકભાજીની ચાલુ, તો આપણે શાકભાજી વિશે વિશે જ આપણે બધું શીખવાનું છે અને જાણવાનું છે. આપણે ભાગ એક બેમાં વર્ક કર્યું ને શાકભાજીનું, એની અંદર આપણે અત્યારે આ કયા કયા શાકભાજી છે અને અંદરનો કલર કેવો હોય છે, બહારનો કલર કેવો હોય છે અને એ કેવું ખરબચડું લાગે છે કે લીસું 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 લાગે છે એ આપણે જોવાનું છે. તો આને શું કહેવાય? જય, આને શું કહેવાય? આને દૂધી કહેવાય? આને દૂધી નો કહેવાય, આને તુરિયા કહેવાય. શું કહેવાય? આને તુરિયા કહેવાય. પછી તુરિયાની અંદર અંદરનો ભાગ કેવો હોય છે? સફેદ હોય છે. પછી આને શું કહેવાય? ભીંડા કહેવાય ને આને? પછી અંદરથી કેવા નીકળે એ? અંદરથી કેવા હોય? સફેદ હોય અને નાના નાના એની અંદર બી હોય છે, હોય ને? પછી આને શું કહેવાય? શું કહેવાય? ડુંગળીનો અંદરનો કલર કેવો છે? સફેદ કલર. કેવો કલર છે? પછી આ આને શું કહેવાય? બટેટું. તો બધાને આવડશે નામ નહીં? બટેટા જ ખાવ છો તમે બધાય. અંદર કેવો કલર છે? બટેટા ખાવાના નથી, બધા શાકભાજી ખાવાના. હાલો, બટેટાનો અંદરનો કલર કેવો છે? કેવો છે? સફેદ. ટમેટાનો કલર કેવો હોય છે? ટમેટાનો કલર કેવો હોય? લાલ કલર હોય છે. એ વેન્સી, શું કરે છે તું? પછી ભાજીનો કલર કેવો હોય છે? લીલો હોય છે. સારા, ચાલો, એ તો ખબર છે બધાયને.